સેના કચ્છનો પ્રમુખ છું. અમે આજથી 22 દિવસ પહેલાં પણ અહીંયાથી માતાના મઢથી જ શરૂઆત કરી હતી, જ્યારે આખા ભારત અને ગુજરાતમાં કંઈ નહોતો. રૂપાલા બોલ્યા અને બીજા દિવસે અમે અહીંયા માતાજીના આશીર્વાદ લઈ અને અમે નીકળ્યા હતા. આજે આખા ભારતમાં આ પરિણામ જોવાય છે અને હજી પણ આજે આ કચ્છનો ધર્મરથ માતાના મઢથી શરૂઆત કરીએ છીએ. જે આ અહંકારી સરકાર છે, બરોબર, એને અમે પડકાર કરીએ છીએ કે હવે કેમ 400 પાર થાય છે. એવી અમારે અહીંયાથી આજે હજારો માણસો અને દસે દસ તાલુકામાં લગભગ અમારો 10 દિવસનો પ્રવાસ છે. ગામડે ગામડે જઈ અને ધર્મની જાગૃતિ કરશું અને અહંકારને નાશ કરવા માટે અમે અહીંયાથી રવાના થઈએ છીએ.
ક્ષત્રિય સમાજનો અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે, આપ જોઈ રહ્યો છો, સમગ્ર ગુજરાતની પણ હવે તો રાજસ્થાન, યુપીમાં પણ પહોંચી ચૂક્યો છે. એટલે જે આ અહંકારી સરકાર છે, એ જે 400ની વાતો કરે છે, હું માનું છું એ 400 200 પહોંચે તો પણ બહુ છે. અને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની જ્યાં જ્યાં પણ વસ્તી છે, માત્ર ક્ષત્રિય સમાજની પણ સર્વ સમાજ અમારી સાથે છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે અમે લોકસભામાં એમની ભાજપને સારી એવી સીટો ઉપર નુકસાન આપીશું.
આગળનો કાર્યક્રમ તાલુકે તાલુકે ફરવાનો કાર્યક્રમ છે અને દરેક દરેક સમાજને અમે જોડશું અને દરેક સમાજનો અમારે વિશ્વાસ લેશું અને દરેક સમાજનો સાથ છે અમને.
જો
જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અમારું જે આંદોલન છે માત્ર સામાજિક આંદોલન.
है, धर्म की ढाल है, युद्ध की ललकार है, क्षत्रिय संस्कार है, करणी का वरदान है, करणी का वरदान है। ये करणी रथ, करणी रथ, करणी रथ, ये करणी रथ, ये करणी रथ, करणी रथ, करणी रथ, ये करणी रथ। शक्ति का संचार है, भक्ति भी अपार है, वेद और पुराण है।